ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની કેવી સ્થિતિ કથળેલી છે તેનાથી અવગત તમને હું કરી રહ્યો છું, પરંતુ આજે ભાવનગરના ભૂસ્તર શાસ્ત્રી ભરત જાલોંધરાને સલામ કરવાનું મન થાય તેવું કામ તેમણે કર્યું છે. આમ તો તેમણે કરેલું કામ ભાવનગર પોલીસને કરવાનું હતું, ગુજરાત પોલીસને, ગુપ્તચર વિભાગોને કરવાનું કામ છે, પણ આ ભૂસ્તર શાસ્ત્રી આ કામ કરી અને સલામી લઈ જાય છે. પરંતુ પોલીસ કેમ ઉગતી છે? શું ખનીજ માફિયાઓ સાથે ક્યાંય ને ક્યાંય આડકતરી રીતે સાંઠગાંઠ હશે કે પછી વિશાળ ધંધો છે તો બધાને આ દરિયામાંથી લોટો લોટો પાણી મળી જતું હશે? તેના સવાલો પેદા કરવા જેવા સમાચાર છે. સલામ છે ભરત જાલોંધરાને કે જેઓ આ પ્રકારની કામગીરી કરી રહ્યા છે અને બાહોશીપૂર્વક પોતાના વિસ્તારમાં ચોરી થતી ખનીજને અટકાવવા માટે કાયદેસરના પગલાં કાયદેસર રીતે ભરી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરની ઘટના છે. ભાવનગરના ભૂસ્તર શાસ્ત્રી Bharat Jalondhara, જેમણે અગાઉ એક વખત ફરિયાદ નોંધાવી હતી કે મારો પીછો કરવામાં આવતો હોય છે, મારી રેકી કરવામાં આવે છે, સાથે જ સરકારના અન્ય અધિકારી કર્મચારીઓના વાહન અને તેમની રેકી કરવામાં આવે છે ખનીજ માફિયાઓના ગ્રુપ સંચાલન કરતા લોકો દ્વારા. તેમણે એક વખત પકડી અને આ લોકોને પોલીસના હવાલે કરી આ ગુનો નોંધાવ્યો. ત્યાં ફરી વખત ગઈકાલે પંદર તારીખના રોજ Bharat Jalondhara વધુ એક વ્યક્તિને પકડે છે, તેનો મોબાઈલ ચેક કરે છે, મોબાઈલને કબજે લે છે, તેમાં ચેટ જોવા મળે છે અને એ ગ્રુપની અંદર સરકારી કર્મચારીઓ અને અધિકારીઓ પર નજર રાખતા હતા, રેકી કરતા હતા, જાસૂસી કરતા હતા તેવા પુરાવા મળ્યા. કારણ કે ખનીજ વિભાગના અધિકારીઓ જ્યારે દરોડાની તૈયારી કરે ત્યારે ખનીજ માફિયાઓને આવા જ મેસેજ દ્વારા એલર્ટ આપવામાં આવતું હોય છે કે નીકળી જજો, ખનીજની ટીમ રવાના થઈ છે. Bharat Jalondhara જેવા બાહોશ અધિકારીઓ છે એટલે ભાવનગરમાં હજુ પણ થોડો ઘણો ખોફ હશે, પરંતુ બીજા જિલ્લાઓની મને ખબર નથી. સુરેન્દ્રનગરના અહેવાલો હું તમને બતાવી ચૂક્યો છું. આ તમામ બાબતોની વચ્ચે જો જોવા જઈએ તો ભરત જાલોંધરાનું કામ આ છે નહીં, એમનું કામ છે ખનીજ ચોરી પકડવી, ખનીજ વિષયક કામો કરવા. પરંતુ તમે વિચારો કે ભાવનગરની સ્થિતિ કેવી હશે. ભરત જાલોંધરાએ આરોપી ચેતન ઉર્ફે ટકો, ચેતન ઉર્ફે ટકાને પકડ્યો. ક્યાંથી? શેત્રુંજી નદીથી આગળ જતા પ્રારંભ હોટલ પાસે આ ચેતન ઉર્ફે ટકો બેઠો હતો અને Bharat Jalondhara ભૂસ્તર શાસ્ત્રી છે, તેમને બાતમી મળે છે, તેમને કામગીરી કરી જાતે પકડ્યો અને પોલીસને સોંપ્યો. ત્યારે જ ગુનો નોંધાયો છે ભાવનગરના પોલીસ સ્ટેશનમાં. એ તળાજા પોલીસ સ્ટેશન છે જ્યાં ગઈકાલે આ બાબતનો ગુનો નોંધવામાં આવ્યો છે અને આરોપીની વિધિવત ધરપકડ બતાવવામાં આવી છે. ત્યારે સવાલ એ થાય છે કે શું ભાવનગરની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ આ હદે કથળેલી છે કે ભૂસ્તર શાસ્ત્રીને પણ પોલીસના કામ કરવા પડે? શું આ બાબતે અધિકારીઓની રેકી થાય, આ બાબતે જાસૂસી થાય, સરકારી કર્મચારીઓનો પીછો થાય? શું bhavnagar police કંઈ નહીં કરતી હોય કે ભૂસ્તર શાસ્ત્રીને જાતે આરોપીને દબોચી પોલીસને આપવો પડે? ખેર, આ બધું તમારે વિચારવાનું છે. આપણું ગુજરાત છે, આપણું ગુજરાત સુરક્ષિત હોય, પરંતુ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આવા જ્યારે સમાચાર આવે ત્યારે સાલું દુઃખ થાય કે શું આ સ્થિતિમાં આપણા અધિકારીઓ છે કે બીજાનું કામ બીજા વિભાગના અધિકારીઓને કરવું પડે? તમે શું વિચારો છો કમેન્ટમાં જણાવજો. આપની ચેનલ છે, આપનું માધ્યમ છે, આપનો અવાજ બતાવે છે. તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી નવજીવન સાથે જોડાઈ જજો. નમસ્કાર.